વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ અને વિસાવદરના તમામ જે ગરીબ ખેડૂતો છે તેમને ઘણા બધા લાભો જે નહોતા મળતા તે પણ હવે
તો નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી આ એક વિસાવદરના ખેડૂતનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમને ખબર હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. એના પછી મિત્રો વિસાવદરની જનતા, વિસાવદરના ખેડૂતો હવે ગોપાલ ઇટાલિયાને શું કહેવા માંગે છે, એમાંથી મિત્રો આ એક ખેડૂત ખેતરમાં ભેંસો ચરાવતો હોય છે અને અચાનક જ વિડીયો બનાવે છે અને એ વિડીયો સોશિયલ મીડિયામાં મૂકે છે અને સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ જાય છે. અને પછી મિત્રો એ વિડીયો ગોપાલ ઇટાલિયા સુધી પહોંચે છે અને મિત્રો એ ખેડૂત ગોપાલ ઇટાલિયા વિશે શું કહેવા માંગે છે એ જાણવા માટે એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને પૂરો વિડીયો બતાવવાનો છું. એ પહેલાં તમે વાત કરીએ કે ગોપાલ ઇટાલિયા, તો મિત્રો ગોપાલ ઇટાલિયા માટે તમે શું કહેવા માંગો છો? શું ખરેખર ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં આવ્યા છે એ બહુ સારું કામ કર્યું અને ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં કંઈ સુધારા કરશે કે નહીં કરે એ પણ તમે કમેન્ટમાં જણાવજો. એ પહેલાં તમે આ ખેડૂતનો વિડીયો જુઓ.
વિસાવદરના તમામ જે ગરીબ ખેડૂતો છે તેમને ઘણા બધા લાભો જે નહોતા મળતા તે પણ હવે મળશે અને આપણો ભાઈ એમએલએ બની ગયો હોય ગોપાલ ઇટાલિયા, અને આપણને હવે પૂરેપૂરો ન્યાય મળશે. અને ગોપાલ ઇટાલિયાથી ઇટાલિયા ભાઈની જીતથી આપણને ઘણું બધું આપણા કામ સરળતાથી થશે. અને હું હું ખુદ તમને કહી રહ્યો છું અને એવા ઘણા બધા એવા ખેડૂતો છે કે તેમને પણ આવી રીતે ખુશી હશે કે આપણો ભાઈ જીત્યો છે અને હંમેશા આપણા માટે સારા કામ કરે એવી તમામ તમામ આપણી હર મુશ્કેલીઓને સામનો કરી અને આપણને ન્યાય આપે અને ખેડૂતોના કામ કરશે એવી મને વિશ્વાસ છે.